મિત્રો, આપણે સૌએ નાનપણથી જ રવિવારી બજાર, શનિવારી બજાર, ગુજરી બજાર વિશે સાંભળ્યું હશે. અઠવાડિયે એકવાર ભરાતા આ બજારમાં આપણને ક્યારેક એવી અવનવી વસ્તુઓ મળી જાય જે આપણને ક્યાંય ના જોવા મળે, અને ક્યારેક ક્યારેક કેટલીક વસ્તુઓ ઘણા ઓછા ભાવે મળી જતી હોય છે. હવે ધીમે ધીમે લોકોમાં આ બજારનો ક્રેઝ પણ વધ્યો છે. ત્યારે આજે આપણે જાણીએ કે રાજકોટના આ રવિવારી બજારમાં એવું તે શું ખાસ છે કે એક ભાઈએ તેના પર પીએચડી કરી નાખ્યું. અરે ભાઈ, આ શું છે?
જૂની ઘડિયાળ છે અને એન્ટિક ગણવામાં આવે છે. ચાવીવાળી ઘડિયાળ આવે છે.
અને આ પહેલાના ટાઈમની વિડીયો ટેપ લાગે છે. અને આ આ તો છે વોટર ફિલ્ટર. સ્વાગત છે આપનું રાજકોટના રવિવારી બજારમાં. આ રવિવારી બજારમાં આ મનોજભાઈ શું વેચી રહ્યા છે?
અને હું રવિવાર રવિવારે બજારમાં એન્ટિક સામાન વેચવા આવું છું અને આવી વસ્તુઓ તમને જૂનામાં ક્યાંય બી નહીં મળે. કે તમારે દુકાનમાં કોઈ બી વસ્તુ ખરીદી કરવા જાઓ, જે વસ્તુના દુગના દામ હોય એ વસ્તુ તમને વસ્તુ સારી અને ઓછા ભાવમાં, વ્યાજબી ભાવમાં તમને રવિવારી બજારમાંથી અમારે ત્યાંથી મળી જાય છે.
રાજકોટના આ રવિવારી બજારમાં છેલ્લા ચાલીસ વર્ષથી વેપાર થાય છે, જેનું આજે બાર કરોડ જેટલું માસિક ટર્નઓવર છે. આ બજાર પર બાર વર્ષથી શિક્ષણ સાથે જોડાયેલ અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પંદરથી વધુ રિસર્ચ પેપર તૈયાર કરનાર ડોક્ટર હિરેન મહેતાએ રિસર્ચ કર્યું છે.
પેપરનું ટાઇટલ છે આર્થિક અને સામાજિક વિશ્લેષણ માઇક્રો એન્ટરપ્રિન્યોર, જેની અંદર સાત લાખ પચાસ હજાર સ્ક્વેર ફીટની અંદર આખી આ માર્કેટ આવેલી છે. સત્યાવીસોથી જાજા જે માઇક્રો એન્ટરપ્રિન્યોર જે છે એ પોતે વર્ક કરે છે અને આપણે એ કહી શકાય જે લોકો સ્ટાર્ટઅપ કરે છે એના માટે આ આત્મનિર્ભરતાનું એ પ્રતીક છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આઠસોથી જાજા જે માલવાહક એટલે કે આપણે છકડો રિક્ષા જે છે એ પોતે ત્યાં વર્ક કરતા હોય છે. આ સિવાય ત્યાં ડિજિટલ ઇન્ડિયા એટલે કે ગૂગલ પેથી માંડી દરેક ઓનલાઈન ફેસિલિટી પણ આપણને જોવા મળે છે અને એ લોકો પણ ઇન્સ્ટાગ્રામની રીલ્સથી માંડીને દરેક વસ્તુ જે કરી શકે છે. એટલે મોલની સામે આ અનસ્ટ્રક્ચર મોલ પણ રાજકોટનો જે છે એ ટક્કર આપે. ટર્નઓવર આશરે સાડા ચાર કરોડની આજુબાજુ જે છે એ પોતે ટર્નઓવર થતું હોય છે. એટલે પાંચમી ફિલ્ડ વિઝિટથી આપણને ખબર પડી કે ઓલમોસ્ટ ચાર સાડા ચાર કરોડ એવરેજ જે છે એ સન્ડેનું માર્કેટ જે છે એ ટર્નઓવર થતું.
આ બજારમાં તમને કપડાં, ફર્નિચર, સાયકલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ, ઘર વપરાશની વસ્તુઓ, સાજ સજાવટની વસ્તુઓ, પ્લાસ્ટિકની વસ્તુઓથી લઈને એન્ટિક વસ્તુઓ બધું જ સસ્તા ભાવે મળે છે. જમ્મુ કાશ્મીર બાદ ભારતમાં, ખાસ કરીને ગુજરાતમાં પ્રથમ એવું સંશોધન છે જે રવિવારી બજાર પર થયું છે.
આ સર્વેની માન્યતા જે છે, ખાસ કરીને વાત કરવામાં આવે તો યુજીસી કે લિસ્ટમાં કોઈ પણ પ્રોફેસરનું પેપર જ્યારે યુજીસી કે લિસ્ટની અંદર જ્યારે માન્યતા પ્રાપ્ત કરતા હોય ત્યારે રિસર્ચનું જે છે પ્રમાણભૂત સૌથી જાજુ માનવામાં આવે છે, તો એ આપણા માટે ગૌરવની બાબત છે. અને સૌ પ્રથમ વખત શ્રીનગરમાં બે હજાર ને બારની અંદર રિસર્ચ શ્રીનગરની સન્ડે માર્કેટમાં કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આપણી ગુજરાતની આ રાજકોટની જે છે એ સૌ પ્રથમ વખત આપણે જે છે એના ઉપર રિસર્ચ કરી અને આપણે યુજીસી કે લિસ્ટમાં માન્યતા પ્રાપ્ત કરેલી હતી.
રવિવારી બજાર નાના વેપારીઓ અને સૂક્ષ્મ ઉદ્યોગ સાહસિકોને રોજગારી પૂરી પાડે છે, તો સ્ટાર્ટઅપ સાથે જોડાયેલ વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે પણ ખૂબ ઉપયોગી છે અને ગ્રાહકો માટે ફાયદાકારક.
સુરેન્દ્રનગરથી અહીંયા ફર્નિચરના લેવા માટે આવ્યું, સોફા સેટ એના માટે. અને એનું મેઇન કારણ એ છે કે તમે ત્યાં દુકાનની અંદર મોલમાં જે લેવા જાઓ એવી રીતે કાગળિયા તે પેટી પેક અહીંયા જ તમને મળે, એ પણ એનાથી સિત્તેર એંસી ટકા ભાવમાં. એટલે એવું કહી શકાય બરોબર કે મફતના ભાવે.
તો તમે ક્યારે મુલાકાત લો છો રાજકોટના રવિવારી બજારની? Good News Gujarat માટે રાજકોટથી ઋષિ દવેનો રિપોર્ટ.